નમસ્કાર, મુંબઈથી હું કરિશ્મા ખાન હોટલાઇન ન્યૂઝમાં તમારા બધાનું સ્વાગત કરું છું. વાત કરીએ એક એવી ઘટનાની જે ગઈકાલે દાદર સ્ટેશન પર બની હતી. આ ઘટના વિશે વાત કરીએ તો ગઈકાલે એટલે કે 5 ઓગસ્ટે રાત્રે 11:30ની આસપાસ બે યુવકો દાદરના પ્લેટફોર્મ નંબર 11 પર એક ભારે સુટકેસ લઈને જઈ રહ્યા હતા અને તેને ખેંચવામાં તેમને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો. આ બંને યુવકો આ સુટકેસને તુતારી એક્સપ્રેસમાં ચડાવવાની કોશિશ કરી રહ્યા હતા. આ જોઈને એક આરપીએફને શંકા ગઈ. આરપીએફે તેમની પાસે આવી ને તેમને પૂછતાછ કરી. પૂછતાછમાં તેમને આરપીએફ પોલીસને ખબર પડી કે આ યુવકો બોલી શકતા નથી, તેઓ ફક્ત સાઇન લેંગ્વેજ જ સમજે છે. આ માટે આરપીએફ પોલીસે તાબડતોબ સાઇન લેંગ્વેજ સમજતી ટીમને બોલાવી અને તેમને પૂછપરછ કરવામાં આવી અને આ બંને આરોપીઓને સુટકેસ ખોલવા જણાવવામાં આવ્યું. સુટકેસ ખોલતા આરપીએફ ચોંકી ગઈ, કારણ કે આ સુટકેસમાં સામાન નહીં પરંતુ એક 30 વર્ષના યુવકની લાશ હતી. આ યુવક એટલે કે મુંબઈના સાંતાક્રુઝના કલીનાનો રહેવાસી અરસલ શેખ. આ અંગે તેમને વધુ પૂછપરછ કરાતા તેઓએ કબૂલ્યું હતું કે અરસદ શેખની હત્યા તેમણે કરી હતી. રવિવારે રાત્રે આ બંને યુવકોએ મળીને અરસદ શેખને પાયધુનીમાં બોલાવ્યો હતો અને પાયધુનીમાં તેના પર હથોડા પર વાર કરવામાં આવ્યો કરી તેને એક પ્લાસ્ટિકમાં રેપ કરી આ સુટકેસમાં ભરવામાં આવ્યો હતો. તુતારી એક્સપ્રેસમાં ચડી તેઓ રસ્તામાં કોઈ બ્રિજ આવે ત્યારે તેને આ લાશને બ્રિજ પરથી ફેંકી દેવાની તેમની યોજના હતી. પાયધુની પરિસરમાં આ બનાવ બન્યો હોવાના કારણે આ બંનેને પાયધુની પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા હતા. પાયધુની પોલીસ સ્ટેશનમાં તેમને પૂછપરછ કરાતા તેમણે જણાવ્યું કે આ બનાવ એટલા માટે બન્યો કે આ તેમની અરશદ શેખ સાથે લડાઈ થઈ હતી. આ લડાઈ એક ગર્લફ્રેન્ડને લઈને થઈ હતી અને આ ત્રણેય વચ્ચે વાદ વિવાદ થતાં તેમણે અરશદ શેખને હથોડો ઝીંક્યો હતો અને તે લોહી લુહાણ થઈ ગયો હતો. ત્યારબાદ ગભરાયેલા આ બંને યુવકોએ તેને અરશદ શેખને પ્લાસ્ટિકમાં રેપ કરીને બેગમાં ભરી દીધો હતો. આ બંને યુવકોના નામ, એમાં એકનું નામ જય ચાવડા છે અને બીજું સુરજીત સિંહ છે. આ અંગે પાયધુની પોલીસ તેઓ બંનેની પૂછપરછ કરી રહી છે. આ અંગે વધુ કોઈ માહિતી મળશે તો હું તમારી સમક્ષ તેને લઈને જરૂર આવીશ. આવા સમાચાર લઈને હું આવતી રહીશ. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં. મુંબઈથી હું કરિશ્મા ખાન, Hotline News.